મિત્રો, કેમ છે? મજામાં મજામાં તો શું, હું પણ મજામાં છું. નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. અને વહેલા વહેલા ગુડ મોર્નિંગને અમારે પડી ગઈ છે સવારને. આપણે આવતા રહ્યા છે વહેલા વહેલા ખેતરમાં આંટો મારવા માટે. તો આપણે બીજા ખેતરે આવી ગયા છે ગાઈસ. તો જો આપણે બીજા ખેતરે આંટો મારવા આવી ગયા છે. સુરત દાદા પણ મસ્ત અત્યારમાં નીકળી ચૂક્યા છે, જોઈ શકો છો ગાઈસ. અને આમાં આપણે જીરું આવ્યું છે, બરાબર. તો જીરું પણ આપણે આમાં વાવી નાખ્યું છે ગાઈસ, બરાબર. તો કોણે કોણે કો જીરું વાવ્યું હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો, બરાબર. તો જુઓ, આપણે આ ખેતરમાં જીરું વાવ્યું, આખા ખેતરમાં જીરું વાવ્યું છે. આઠ કિલો જીરું આવ્યું છે, બરાબર. તો જોઈ શકો, યુટ્યુબમાં પણ મહેનત કરવાની અને ખેતરમાં પણ મહેનત કરવાની, બરાબર. તો બે મહેનત કરવી જરૂરી છે, તો આગળ આવશો કે આગળ આવશો નહીં, બરાબર. તો આપણે તમને હું બતાવી દઉં, જીરું નીકળ્યું હોય તો આ ચાક દેખાતું જ હતું. ખૈડિયા વાળ છે તારે જીરું હારામાં હારું નીકળશે, જોઈ શકો. જુઓ, તમને બતાવી દઉં, આ જીરું નીકળ્યું છે. જુઓ, સરસ મજાનું જીરું નીકળી ગયું છે. તો કેરામાંથી દેખાતું નહીં ગાઈસ, કેમ કે કેરામાં થોડુંક હવે નીકળશે. ખૈડિયા બેડિયા વાવવા પડશે એવું લાગે છે મને. થોડોક જમીન તો પોચી પડી છે, પણ તોય ખૈડિયા વાળવા પડે. નિયમ હોય ને એ પ્રમાણે ખૈડિયા વાળવા જ પડે. તો ક્યારામાં જીરું હજી નીકળ્યું નહીં ગાઈસ. એનું કારણ છે કે જમીન છે થોડીક ફાટવાળી, એ જીરું કદાચ છે અંદર પેહી ગયું હશે જમીનમાં, એટલે હજી નીકળ્યું નહીં. તો હવે નીકળશે, બરાબર. તો જોઈ શકો, પાછળનો નજારો પણ હું તમને બતાવી ગયો. તો હું તમને જીરાની વેરાયટી બતાવી ગયો કે કઈ વેરાયટીનું હતું, બરાબર. જુઓ, અત્યારમાં કેવું મસ્ત લોકેશન આવે છે ગાઈસ. તો જોઈ શકો, સરસ મજાનું લોકેશન ભાઈ. હવે સારામાં સારું નીકળ્યું છે. હવે નીકળેલું હું. જમીન થોડીક ફાટવાળી છે ગાઈસ, એટલે થોડુંક નીકળતા વાર થાય, પણ ચિંતા કરવાની થતી નહીં, બરાબર. તો હું તમને બતાવી દઉં જોરદાર જીરાની વેરાયટી. જુઓ, આ છે આ છે જીરાની વેરાયટી, જોરદાર છે. જુઓ, તમે જોઈ શકો છો, બરાબર. તો જુઓ, જીરાની વેરાયટી છે જોરદાર, બરાબર. તો જોઈ શકો છો, જીરું આવ્યું છે આપણે, બરાબર. તો આ હતી જીરાની વેરાયટી અને આઠ થેલી વાવી છે, આઠ કિલા.
ચાર થેલી એટલે આઠ કિલા, કોણ બે બે કિલાની થેલીઓ હતી, બરાબર. તો સારામાં સારું આજ તો દેખાય રહ્યું છે, ભગવાનની મહેરબાની છે. તો જીરું સારામાં સારું દેખાય રહ્યું છે ગાઈસ, માતાજીની દયાથી ઉગી ગયું છે જીરું, બરાબર. ભગવાન માતાજીને મોરે કરીને આવ્યું છે, બરાબર. તો જુઓ, સારામાં સારું જીરું નીકળી ગયું હમણાં, સારું નીકળ્યું બધે કરતાં જીરું જોરદાર નીકળ્યું છે. તો ગાઈસ ચલો આપણે જીરું જોઈ લીધું છે, હવે આગળ મળશે, બરાબર. વિડીયોમાં આખો દાડો કન્ટિન્યુ બન્યું રહેવાનું, એટલે આપણે શું કામ કરવાનું છે એ તમને આખો દાડો બતાવશે, બરાબર. જે કામ કરવાનું હશે એ તમને, તો આખો દાડો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરાબર. તો આગળ દુકાને જઈને જીરા માટો મારીને ઘરે, અને જુઓ અત્યારમાં કાંક પાણી ચાલુ કર્યું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો પાણી પાણી ચાલુ કરી નાખ્યું.
વહેલા વહેલા.
મારે રાયડું ફેર પાણી વાળાને ફેરી
ફેરી તરસે થઈ ગયું એટલે ફેરી આવું.
ફેરી અમે વાળા રહ્યા છે. જો તરસે થઈ ગયું છે થોડું,
બે વાટી બે વાટીએ તરસે થયા છે, બીજું તો લીલું ગારા પડ્યું.
એ તો કાલે પી રહે છે શું.
બે વાટીએ વાળવાનું છે એટલે
હમ હમ વોઇસ જો છો
ચાલ આવવાનું, ચાલ આવવાનું.
હે
તમે તમે કહું કહું માવલું કરવાનું કહું
છે ને ના ક્ષેત્રે ખાસા પૂરવા
કોઈ તૂટી દેવાનું
પાડો પણ લાખે અહીંથી ફોન કરી હું લાખું.
રાખે ભરવું.
ઓલું તૂટી ગયો તો તો ચાલ શેડા વાલ વાલ.
બરે પેલો ભરવા જાય તો ભરાય.
તો ગાઈસ જોઈ શકો છો, મારે છે રાયડું, રાયડું વાવી દીધું છે અને પાણી
ત્યારે છેડો છે પણ બે આંખ ભરાઈ ગયું. ભરાઈ તારે વાળો ને ભરાઈ નહીં.
એવું એમ.
પાછળનો નજારો પણ જોઈ શકો અને આપણે આવતા રહ્યા છો ઘરે ને જોઈ શકો આપણો સાંજનો નજારો પણ જોઈ શકો. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
બેન શું કરો?
બેઠા
જો
આ મરચી તળારી છે.
મરચી તળાઈ રહી છે એમ, બરાબર.
મરચા વગર ખાતા નહીં.
જો અમારે આમાં થાળમાં મરચાં પડ્યા છે, જોઈ શકો. અમારે મરચાં બરચાં તળાઈ રહ્યા છે અને ગાઈસ જોઈ શકો.
વાલોરનું શાક
હમ વાલરનું શાક
શેમ તમે? હા હા,
તમે કહો છો અમને.
વાલોરનું શાક, મરચું લો આલુ
આ રીતે પાણી ભરતી હતી મીતી મીતી દાદી મરચાં છે
થોડું સુઈ જવું છે, માથું દુખે.
એવું એમ, બરાબર. તો પછી તો ખાઈ પી. તો ગાઈસ જોઈ શકો મીતી રોટલા બનાવીશ, બનાવી ફરે આજ તો
મીઠી રોટલા બનાવે, સુઈ દઉં પેલા.
હા તો બનાવરા.
એમ છે. ચમ કોઈ આરતી તમને આવડે?
આવડે છે.
ચમ તમને આવડે એવું એમ, બરાબર.
હા.
મીતી બેન કે મને આવડે રોટલા બનાવતા. તો જુઓ અમારે શાક સમાર્યું ખરું છે અને જોઈ શકો, બરાબર.
હમ
તો મિત્રો આપણે હવે વિડીયોને એન્ડ કરવો પડશે, બરાબર.
ટાઢ આવે
લાંબો થઈ ગયો, લાંબો થઈ ગયો છે વિડીયો.
ટાઢ આવેલી છે
તો હમ વિડીયો ગમે તો
એવું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.
શેર કરો અને સબસ્ક્રાઈબર કરો અને કાલે ફરી નવા વિડીયોમાં મળશે.
મળશે.
તો સુધી વીડિયો જોયા કરો, સપોર્ટ કરો સારામાં સારો, બરાબર.
ફૂલ સપોર્ટ કરો નહીં,
હમ ફૂલ સપોર્ટ કરો, બરાબર. તો આમ તાકો તો ખરી, ફૂલ સપોર્ટ કરો એમ કહો. આમ કર, આમ કર, આમ કર, ફૂલ સપોર્ટ કરો, આમ કર.
ફૂલ સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો.
તો ચલો મિત્રો હવે નવા વિડીયોમાં મળશે.
મને આવડતું નહીં ને એટલે મને શીખડાવે છે કે આગળ ઓછું કરીને કહેવાનું ફૂલ સપોર્ટ કરો.
હા, તો જય માતાજી.
તો મેં તો આખો હાથ ઓછો કરીને કહી ફૂલ સપોર્ટ કરો. બાય બાય, ટાટા,
બરાબર બરાબર. તો ચલો નવા વિડીયોમાં કાલે સવારે વહેલા મળશે.
મળશે મળશે.
જય માતાજી, જય માતાજી.
ટપકશે ટપકશે દેવા છે ટપકશે.
તો ચલો નવા વિડીયોમાં.